ભાવનગર જિલ્લાના Umrala તાલુકામાં એક ચિંતાજનક ઘટના બની, જ્યાં ખેડૂત પાટીદાર પતિ પત્નીએ માર મારવામાં આવ્યો. હુમલાખોરોએ એંશી વર્ષના વૃદ્ધ માતાને અભદ્ર ગાળો ભાંડી ધમકી આપી, ભલે વીસ પચીસ વર્ષ જેલમાં રહેવું પડે, તારી જગ્યા હું જ વાપરીશ. દસ્તાવેજ ફાડીને દિવાલ તોડી પરાણે કબજે કરાયો. આ ઘટનાના વિરોધમાં અને ગામડાઓમાં સુરક્ષા માટે સુરતમાં પાટીદાર સમાજની મીટિંગ યોજાઈ. સમાજે ગામડાઓમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા, દરેક ગામમાં સરકારી ખર્ચે કેમેરા મૂકવા અને વયોવૃદ્ધ વડીલો માટે કોમ્યુનિટી કિચન શરૂ કરવાની માંગ કરી. સમાજે લોકોને એકજૂથ થઈને ફરિયાદ કરવા આગળ આવવાની અપીલ કરી છે.
હુમલો કરે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે ત્યારે એમના ધર્મપત્નીને ગળાપચી દબી અને બે લાફા પણ મારવામાં આવે છે. ત્યાંથી એ અસામાજિક અને લુખ્ખાઓને સંતોષ નથી થતો. એ લુખ્ખાઓ એંશી વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે, ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે. પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે.